નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આજે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો અંબાલાલ પટેલની ઘાતક આગાહી. જે મિત્રો વાત કરવામાં આવે તો આગાહીકાર અંબાલાલ પટેલે ઘાતક આગાહી કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં કમોસમી વરસાદને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં ફરી એક વખત માવઠાનો ખતરો મંડરાઈ રહ્યો છે. તો મિત્રો, આ વખત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં આગાહીમાં કહ્યું હતું કે છવ્વીસ ફેબ્રુઆરીથી માર્ચ મહિના સુધીમાં રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે. તો મિત્રો, ગુજરાતના અનેક જિલ્લાઓમાં ફેબ્રુઆરી મહિનાના અંતમાં વરસાદની શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે તેમ કહીને મિત્રો અંબાલાલ પટેલે ખેડૂતોને ફરી એકવાર ચિંતામાં મૂકી દીધા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ફરી એકવાર મિત્રો ખેડૂત આંદોલનની ચીમકી અને હરિયાણા અને પંજાબ સરહદ પર ચાલી રહેલા ખેડૂત આંદોલન અંગે ખેડૂતો અને કેન્દ્ર વચ્ચે બેઠક ચંદીગઢમાં યોજાવા જઈ રહી છે. મિત્રો, વાત કરવામાં આવે તો કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ આ બેઠકમાં હાજરી આપી શકે છે. તો મિત્રો, વાત કરીએ તો અગાઉ ચૌદ ફેબ્રુઆરીના રોજ યોજાયેલી બેઠક અનિર્ણિત રહી હતી. ત્યારે મિત્રો ખેડૂત નેતા સરવનસિંહ પઢેરે જણાવ્યું હતું કે જો શનિવારે ચંદીગઢમાં કેન્દ્ર સરકારની કેન્દ્ર સાથેની બેઠક અનિર્ણિત રહે અને કેન્દ્ર તેમની માંગણીઓનો ઉકેલ નહીં લાવે તો તેઓ દિલ્હી તરફ કૂચ કરી શકે છે. એટલે કે મિત્રો ફરી એકવાર જે ખેડૂત આંદોલન છે તેને વેગ પકડી રહ્યું તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે ઈ કેવાયસીના નામે ફરી એકવાર મિત્રો છેતરપિંડી. જે મિત્રો વાત કરવામાં આવે તો છેતરપિંડી એટલી હદે વધી ગઈ છે કે સત્ય અને ખોટાનો ભેદ તમે જાણી શકતા નથી. મિત્રો વાત કરવામાં આવે તો હવે ફ્રોડ કરનાર નવા નવા કિમિયાઓ અપનાવી રહ્યા છે, જેમાં તમને ઈ કેવાયસીના નામે વોટ્સઅપ કે મેસેજમાં એક ટેક્સ્ટ મેસેજ મોકલશે અને તે કામ માટે એટેચમાં એક એપીકે ફાઇલ પણ મોકલી શકે છે. મિત્રો વાત કરવામાં આવે તો જો તમે આવો મેસેજ જો તમને મળે છે તો બેંક તરફથી આ પ્રકારની કોઈ પણ ઈ કેવાયસી કરવામાં આવતી નથી અને જો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો તો તમારું ખાતું ખાલી ખાલી થતાં કોઈ જ નહીં રોકી શકે. એટલે કે મિત્રો હવે ઈ કેવાયસી સાથે છેતરપિંડી માટે મિત્રો તમારે સરકાર દ્વારા કે કોઈ અન્ય કંપની દ્વારા કોઈ પણ ઈ કેવાયસીની હાલમાં જોગવાઈ કરવા એપ્લિકેશનમાં આપવાથી કોઈ જોગવાઈ એપીકે ફાઇલ મોકલીને કરવામાં આવેલ નથી, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ગુજરાતમાં મળશે રૂપિયા પાંચસોમાં ગેસ. જ્યાં મિત્રો ગુજરાત વિધાનસભા કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ કહ્યું છે કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકારનું શાસન છે. મિત્રો ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર રૂપિયા પાંચસોમાં ગેસ સિલિન્ડર આપે છે તો ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે અને આ સવાલનો જવાબ ભૂપેન્દ્ર પટેલના સહકાર મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો હતો અને ભીખુસિંહે જણાવ્યું હતું કે પર પાંચસોમાં ગેસ સિલિન્ડર આપવા પર સરકાર હાલ વિચારણા કરશે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે કૃષિ મંત્રીની મોટી ભેટ. જે આ મિત્રો ફાયદાને લઈને વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર બાગાયતી ખેતીના વાવેતર કરતા જે ખેડૂત ભાઈઓ છે તેમના માટે ચાર સેન્ટર ઊભા કરવામાં આવશે, જેમની અંદર મિત્રો અમરેલી, દાહોદ, બનાસકાંઠા, ગાંધીનગર જિલ્લાની અંદર બાગાયતી ખેતી માટે સેન્ટર ઊભા કરવામાં આવશે. તો આ સેન્ટર બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિદર્શન આપવામાં આવશે. મિત્રો, વાત કરવામાં આવે તો કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બા બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી જ્યારે આપવામાં આવી છે ત્યારે મિત્રો હવે ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગામડે રહેતા લોકો માટે એક લાખ રૂપિયાની ભેટ. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો ગ્રામીણ વિકાસ માટેની જાહેરાત, એટલે કે ગામના પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા લાભાર્થીને લાભાર્થી દીઠ રૂપિયા એક લાખ સુધીની સહાય આપવા માટે સરકારે રૂપિયા ત્રીસ કરોડની જોગવાઈ કરી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગ્રામીણ વિસ્તારમાં વસતા ઘર વિહોણા પરિવારો માટે આશરે બે લાખથી વધુ આવાસોનું નિર્માણ માટે રૂપિયા સત્તરસો ને પંચાણું કરોડ રૂપિયાની પણ જોગવાઈ કરવામાં આવી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, હવે નવા વાયરસને લઈને નવો ખતરો. જી હા મિત્રો, હજુ વર્ષો પહેલાં જ કોરોના મહામારીએ ભારે કહેર મચાવ્યો હતો અને લાખો લોકોના મોત થયા હતા. મિત્રો, વાત કરવામાં આવે તો ચીનથી નીકળેલો આ વાયરસ માણસથી માણસમાં ફેલાયો હતો અને હાહાકાર મચાવી દીધો હતો. ત્યારે મિત્રો હવે ચીનમાં એક ચીનમાં જ એક નવા કોરોના વાયરસની શોધ થઈ છે, જેને H K U five COVID two નામ આપવામાં આવ્યું છે અને આ વાયરસ પણ ચામાચીડિયામાંથી મળી આવ્યો છે અને તેમાં માણસોને સંક્રમિત કરવાની ક્ષમતા હોઈ શકે છે તેવું તેમણે જણાવ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે બજેટમાં દેવા માફી અંગે મોટી જાહેરાત. જે મિત્રો વાત કરવામાં આવે તો હવે કોંગ્રેસ નેતા અને ધારાસભ્ય અમિતભાઈ ચાવડાએ રાજ્ય સરકારને કરેલા બજેટ પર પોતાની પ્રતિક્રિયા આપી હતી અને અમિતભાઈ ચાવડાએ કહ્યું છે કે ગુજરાતની ડબલ એન્જિન સરકારે ગઈકાલે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કર્યું છે, જે દેવું કરીને ઘી પીવું હોય તેવું છે. તેવું મિત્રો વાત કરતાં તેમણે જણાવ્યું હતું કે દિવસે ને દિવસે ગુજરાત સરકાર તો દેવું વધારે છે, પણ ગુજરાતની જે છ કરોડ જનતા છે એના પર પણ દિવસે ને દિવસે દેવું વધતું જાય છે. ત્યારે મિત્રો કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે ગુજરાતના જાહેર દેવા પ્લસ પૂછેલા પ્રશ્નમાં સરકારે લેખિતમાં જણાવ્યું છે કે ગુજરાત રાજ્યનું જાહેર દેવું ત્રણ લાખ સાત હજાર નવસો ને ત્રેસઠ કરોડને પાર થયું છે. તો મિત્રો વાત કરવામાં આવે તો આ રકમ ગુજરાતના બે હજાર પચીસ છવ્વીસના બજેટ કરતાં પણ વધારે છે, જે ખૂબ જ મોટો અપડેટ મળી રહ્યા છે.